છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. જિલ્લા પોલીસ દ્વારા યોજવામાં આવેલ ભવ્ય તિરંગા યાત્રા પેટ્રોલ પંપ ચાર રસ્તાથી નીકળી નગરના રાજમાર્ગો પર ફરી પરત પેટ્રોલ પંપ ચાર રસ્તા ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જિલ્લા પોલીસના વિવિધ વિભાગના પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ જવાનો, ટ્રાફિક બ્રિગેડના જવાનો હાથમાં તિરંગા સાથે ઉત્સાહભેર મોટી સંખ્યામાં જોડાયા હતા. શિસ્તબદ્ધ રીતે હાથમાં તિરંગો લઈને નગરમાં નીકળેલી પોલીસ વિભાગની તિરંગા યાત્રાએ નગરમાં આકર્ષણનું કેન્દ્ર ઊભું કર્યું હતું. આ તિરંગા યાત્રામાં જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નાયબ પોલીસ અધિક્ષક હેડક્વાર્ટર રાઠોડ, જિલ્લાના વિવિધ પોલીસ મથકોના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
78માં સ્વાતંત્રતા દિવસ નિમિત્તે આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં, છોટાઉદેપુર શહેરમાં પોલીસ તરફથી માનનીય સીએમ સાહેબ અને ગૃહ રાજ્યમંત્રી સાહેબની સૂચના મુજબ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.